જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJRATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને હું ઊભો છું ચોટીલા ઝવેરચંદ મેઘાણીની જન્મભૂમિ. મિત્રો, તમને ખ્યાલ હશે કે ઝવેરચંદ મેઘાણી આપણા રાષ્ટ્ર શાયર, જેને ગામડે ગામડે પોતાની કલમે હજારો કરુણ કહાની, પ્રેમ કહાની, બારવટિયાની, સાધુ સંતોની, શાયદ આપણે કવિ કાગ, બરાબર, શાયદ ઘણા બધા કવિઓ થઈ ગયા, પણ બહુ જો મોટો વ્યક્તિ હોય તો તે ઝવેરચંદ મેઘાણી અને એ જન્મભૂમિ. મિત્રો, ઝવેરચંદ મેઘાણી આપણા જીવનમાં ઘણું બધું કહી જાય છે, તો આપણે જાણીશું અને અહીંયા શું શું છે અંદર. હું પહેલી વાર આવ્યો છું, તો આપણે જાણવાની કોશિશ કરશું. અને આ વાતની જરૂરથી નોંધ લેવી જોઈએ કે આપણો ભારત, આપણું ગુજરાત એને કેવા કેવા સાધુ સંતોને જન્મ આપ્યો છે. ખરેખર આપણે ગર્વ થાય એવું સ્થળ આ ચોટીલાનું છે. તો તો હવે આપણે અંદર જવાની કોશિશ કરશું અને અહીંયા બોર્ડ મારેલું છે, તમારે પુશ કરી અને વિડીયો જોઈ લેવાનો. અને બારે પણ અહીંયા આવી રીતે બોર્ડ મારેલું છે. આ બાજુ એમનું વ્યવસ્થિત રીતે આ પણ અહીંયા પ્રિન્ટિંગ જેવું છે અને ત્યાં આપણે બારીથી ટિકિટ લઈ હવે અંદર આપણે જાણીશું કે શું શું છે કે શું નથી. તો જુઓ જો, રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી જબરજસ્ત બોર્ડ મારેલું છે. અને હવે આપણે અંદર પ્રવેશવાની કોશિશ કરીએ કે અંદર શું શું છે કે શું નથી. અહીંયા પણ વ્યવસ્થિત રીતે અહીંયા બોર્ડ મારેલા છે, જેથી કરીને ખ્યાલ આવે આપણને.
અરે રે, આ તો મોઢે બોલું માં, ત્યાં તો મને હાચે જ નાનપણ આબરે, પણ મોટપની એ આ તો મોટપની મજા. અરે રે, મન કડવી લાગે કાગડા, તો ખડ પાણી અને ખાખરા, અને જ્યાં પાણાનો નથી પાર, પણ વગર વગર દિયે વાળું કરાવે. અરે રે, એવો મારો દેવ કો રે પંચા, પણ વગર દિયે વગર દિયે વાળું કરાવે. અરે રે, એવો મારો દેવકો રે પંચાળ. ખડ પાણી અને ખાખરા જ્યાં પાણાનો નથી પાર, વગર દીએ વાડું કરાવે એવો મારો દેવકો પંચાળ. કંકુ વર્ણી ભૂમકા અને જ્યાં પાણે પાણે વાત, એવો છે મારો દેવકો પંચાળ. મિત્રો, એ પંચાળ ધરતી ચોટીલાની અંદર જે રાષ્ટ્ર શાયર ઝવેરચંદ મેઘાણી પોતાની આખી જિંદગી કંઈક હજારો કરુણ કહાની લખી લખી અને વેદનાની કલ્પનાઓની હજારો કહાની લોકોના દિલ દિમાગમાં એક જબરજસ્ત સ્થાન મેળવનાર હોય તો તે આપણા રાષ્ટ્ર શાયર ઝવેરચંદ મેઘાણી. મિત્રો, જનની જણ તો ભગત જણ કાં સૂરને કાં દાતાર, નહીં તો રીજે માં વાંજણી તારું મત ગુમાવીશ નૂર. જબરજસ્ત આવા હજારો સૂત્રો જેમને લખ્યા અને એક પુસ્તક નહીં પણ અનેક પુસ્તકો જેને જન્મ આપનાર એવા જેટલા આપણા કવિઓના વખાણ કરીએ તેટલા ઓછા પડે. આપણા નાના મોટે મોટા માણસનું શું વખાણ કરવું? આ દુનિયામાં માણસને કેમ જીવન જીવવું, કેમ ન જીવવું, એવી હજારો કહાનીઓ આપણી વચ્ચે મૂકી અને આ દુનિયામાંથી જેને વિદાય લીધી છે, શાયદ ઝવેરચંદ મેઘાણી જેવા વ્યક્તિનો ક્યારે પણ આ ખોટ પૂરી ન શકાય એવો વ્યક્તિ હજી જન્મ્યો નથી. અને ખરેખર તો આપણે જરૂર છે કે જે બુદ્ધિશાળી માણસો હોય, દુનિયા કેવી રીતે ચાલે છે, સમયની સાથે કેવી રીતે ચાલવું અને પહેલાંના સમયમાં કેવું વાતાવરણ હતું, જે અવનવી કેટલીય કલ્પનાઓ કરી કરીને કેટલીય કરુણ કહાની જેમને હાથેથી લખી છે, એવા ઝવેરચંદ મેઘાણી ચોટીલાની અંદર મેં તમને બતાવ્યું મુજબ કે અહીંયા એમને અહીંયા રાખેલો છે એક જબરજસ્ત હોલ, એની અંદર આવું સરસ મજાનું તમે જાઓ તો ખરેખર એમ લાગે કે આજે સો બસો વર્ષની જેને આપણને ભાસ થાય, પાળિયાઓ અને ભગવાન જાણે જે એમની જીવન વિશે અને આપણા સૌરાષ્ટ્ર વિશે જે ગામડે ગામડે, ખેતરે ખેતરે, ડુંગરે ડુંગરે જઈ અને લોકોની પાસે બેસી અને કાન દઈને જે કલમોથી લખેલી કરુણ કહાની, ખરેખર આપણને એમ થાય કે ભાઈ આ માણસે, એક અમીર માણસ જેને આવું કરવાની કાંઈ જરૂર નથી, છતાં પણ આટલું બધું એક વ્યક્તિ આપણા ભારતને, આપણા ગુજરાતને, આપણા સૌરાષ્ટ્રને ગામડે ગામડે રખડી ભટકી અને એમની જે કલમે સુવર્ણ અક્ષરે અમુક જે સૂત્રો લખ્યા છે ને મિત્રો, એ આપણાથી વર્ણન નથી થાય. તો આવી રીતે આ અહીંયા ઘણું બધું આપણે ચોટીલાની અંદર તમે આવો તો અહીંયા એક જબરદસ્ત મોટો હોલ છે, અને હોલની અંદર ઘણા બધા પ્રદર્શનો એમને ગોઠવ્યા છે, સિનેમા હોલ જેવું છે અને ત્યાં જે એમના લિખિત ચોપડીઓ છે અને જે આપણા ભારતના મોટા મોટા જે વિદ્વાનો, કવિઓ અહીંયા ઘણું બધું તમે રાખ્યા છો. તો ક્યારે પણ ચોટીલામાં આવો તો આ ચિત્રો અને આ સ્થળની જરૂરથી મુલાકાત લીધો. અને જે એમનો ત્યાંનો જે આખું આયોજન છે ખરેખર એ પણ બહુ સરસ છે. કોઈ પણ માણસ જાય છે તો ત્યાંના જે આયોજક છે તે વ્યવસ્થિત રીતે આપણને ગાઈડ કરી અને બતાવે છે કે ભાઈ એમનું જીવન કેવી રીતે હતું, ક્યાં ક્યાં કઈ કઈ વસ્તુ, જે એનું મેનેજમેન્ટ છે બહુ સરસ છે. તો મારી એક દિલથી વિનંતી છે કે તમે ચોટીલાની અંદર જાઓ છો તો ઝવેરચંદ મેઘાણીની જન્મભૂમિકા જરૂરથી નિહાળજો. આ જે બધા પુસ્તકો છે ખરેખર એક પુસ્તકે એક કડી લખવી હોય છે આપણે તો કેટલું મંથન કરવું પડે છે. ધન્ય છે એમની જનેતાને કે એમને ભગવાને આટલું બધું વિશાળ મગજ આપ્યું અને હજારો અહીંયા પુસ્તકો રાખેલા છે, એમાં એમની સાઇનવાળા પુસ્તકો અહીંયા પડ્યા છે. બરાબર, એમને પણ કેટલું મંથન કર્યું હશે આખી જીવન. તો એમના હું ચરણોમાં ખરેખર વંદન કરું છું અને આવીને આવી વીડિયો લઈને આવતો રહીશ.